ખબર નહીં હજુ હીરો કોણ છે. તૂટી પડ્યા ભાઈ. રાજા બહુ કોડું ચાલે, ખેંચે બુઢી હેડ, હવે પેલા જતા રહેશે, હેડ જતા રહેશે. તો કે ના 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 તમે જાવ કે છે. રાજા એકલા રહ્યા ને ભગવાનની કને આયા ને ભગવાને કહ્યું તારી પ્રજા કઈ ગઈ? રાજાએ ઢીલું મોડું કરીને બાપુ કઈની વેલા કરવા રહી. મહારાજ બાપુ નતો જાણતો બાપુ કે મારી પ્રજા આટલી બધી લોભી હશે. હે દ્રષ્ટાંતના સિદ્ધાંત તરફ આપણે જઈએ. સંતોએ એક એવો માર્મિક ઈશારા દ્રષ્ટાંતની મૂક્યા છે, આવી બાબતમાં પણ આપણે લોભઈએ નહીં. હે આવી બાબતમાં પણ આપણે લોભઈએ નહીં એવું એમણે મૂકી, એમણે વાત કરી આપણને આપણા જીવન તરફ બનાવવાની, એમને આપણા જીવનને બનાવવાની આ વાત એમને સંતો લાયા છે. હે સંતો લાયા છે. આ જગતમાં કોઈને તમારી પડી નથી સંતો સિવાય. સંત સિવાય આપણને સાચું માર્ગદર્શન આપે કોણ? પણ જ્યારે જ્યારે સાચું માર્ગદર્શન સંતોએ જ્યારે લઈને નીકળ્યા ત્યારે સંતોના વિરોધ થયા. નરસિંહ મહેતાને નાતબાર મૂક્યો કે મીરાબાઈને ઝેરના કટોરા પયા કે? તમે આગળના ઇતિહાસ જે સાચું બોલ્યા, જે સાચી વાત લઈને નીકળ્યા તારે એમના વિરોધ થયા થયા ને? કબીરનો શું વાંક હતો? આ બધા ઇતિહાસ આપણે તપાસીએ, સાચી વાત લઈને નીકળ્યા હતા પણ એમના વિરોધ થયા. કોણે વિરોધ કર્યા? ગોરખ ધંધા કરવા વાળાએ કહ્યું જો આવો આ ચોરામ જો પેઠા ને તો આપણા ગોરખ ધંધા બંધ થઈ જશે. એટલે એમણે પહેવા ના દીધા. એ તો સારું થયું આપણા હાથમાં મૂર્તિઓ આવી, નહીતર આવે એવું તમને લાગે? હે આ તો રવિ ભાણ ઉગ્યો ભાઈ, રવિ ભાણ ઉગ્યો ત્યાં અજવાળો થયો, નહીં તારા અજવાળો થાય. ધોરા દાઢે અંધારો, ધોરા દાઢે અંધારો, ધોરા દાઢે દીવો હાથમાં છે છતાં કુવામાં પડે છે. દીવો હાથમાં છે છતાં કુવામાં પડે છે, પડે છે કે નહીં પડતા? સંતમાં પુરુષોની હાજરી છે, કને છે, પાડોશમાં છે, છતાં અંધા લશ્કર અંધારે કૂટાય છે. એમની સાથે જઈ એમની જોડે બેસીને સાચું માર્ગદર્શન લેવાની જરૂર છે. એમની પાસે સાચું માર્ગદર્શન છે પણ એ નથી ઓળખાતા, એની પાસેનું પાછું કારણ છે.
તમે એમના કોમથી જોવા જાવ, એમના રંગ ઢંગ જોવા જાવ તો આ ઓળખાય એવા નથી. એમની વાત કેવી છે? મધ લેવું છે, મધ વેચવા વાળી આવી છે, મધ લેવું છે, મધની જરૂર છે, પણ એ નયા વગરની. આ લેવા આયા હતા કે નયા વગરની એમ કે મધે ચોખ્ખું છે તો કે એને લુગડો હારો નહીં પહેરે. મેળછાલ નયા વગરની હોય તો આપણે શું, ભલે આટલો તૂટલો લુગડો, એનું મધ કેવું છે? મધ ચોખ્ખું હોય તો લેવા જેવું હોય એટલે લેવાનું, કે નહીં લેવાનું શકું ભાઈ?